સુરતના લિંબાયતમાં પાણીની લાઇનમાં ભંગાણ. પ્રતાપનગર માર્કેટ પાસે પીવાના પાણીની લાઇનમાં ભંગાણ, હજારો લીટર પાણીનો વેડફાટ. મહાનગરપાલિકા પ્રશાસન નિંદ્રાધીન. છેલ્લા 4 દિવસથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સ્થાનિકોએ સત્વરે પાણીની લાઇનના સમારકામની માંગ કરી છે. પાણીનો કઈ રીતના વેડફાટ થઈ રહ્યો છે એ દ્રશ્યમાં જોઈ શકાય છે. લિંબાયતની આ ઘટના, પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું, એ પણ થોડી મિનિટો કે થોડી કલાકનું નહીં, છેલ્લા 3 દિવસથી આ રીતે 4 દિવસથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સ્થાનિકો રજૂઆત કરી કરીને થાક્યા, છતાંય પ્રશાસનના પેટનું પાણી તો ના જ હલ્યું. 4 દિવસથી આ રીતે પાણી વેડફાઈ રહ્યું છે અને કોઈ જ કામગીરી Surat મહાનગરપાલિકા કરતું નથી. કદાચ ક્યાંક ને ક્યાંક ગરબા રમવામાં આ Surat મહાનગરપાલિકા એટલું વ્યસ્ત બની ગયું છે કે પોતાની કામગીરીનું પણ ભાન નથી રહ્યું. પાણીનો કઈ રીતના વેડફાટ થઈ રહ્યો છે એ દ્રશ્યમાં જોઈ શકાય છે. લિંબાયતની આ ઘટના, પાણીની લાઇનમાં ભંગાણ સર્જાયું, એ પણ થોડી મિનિટો કે થોડી કલાકનું નહીં, છેલ્લા 3 દિવસથી આ રીતે 4 દિવસથી પાણીનો વેડફાટ થઈ રહ્યો છે. સ્થાનિકો રજૂઆત કરી કરીને થાક્યા, છતાંય પ્રશાસનના પેટનું પાણી તો ના જ હલ્યું. 4 દિવસથી આ રીતે પાણી વેડફાઈ રહ્યું છે અને કોઈ જ કામગીરી Surat મહાનગરપાલિકા કરતું નથી. કદાચ ક્યાંક ને ક્યાંક ગરબા રમવામાં આ Surat મહાનગરપાલિકા એટલું વ્યસ્ત બની ગયું છે કે પોતાની કામગીરીનું પણ ભાન નથી રહ્યું.